પાલીતાણામાં સવારથી રાત્રિના દસ વાગ્યા સુધી તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા અને અનેક લોકો ફસાયા હતા. જેવી જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે જઈ જેસીબીના મદદથી ચૌદથી વધુ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. પાલીતાણામાં સવારથી રાત્રિના દસ વાગ્યા સુધી તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે સેજળિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા. હાલ ગ્રામજનોની મદદ માટે પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન અને તળાજાથી ફાયરની ટીમ મદદે પહોંચી ગયું હતું. જેસળિયા ગામના દસથી પંદર ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. હાલ પાલીતાણાના મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ જિલ્લાનું પ્રશાસન બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિએ બહાર કાઢવામાં આવ્યો હતો. અન્ય ફસાયેલા ચૌદ જેટલા લોકોને જેસીબીના મદદથી બહાર કાઢવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
હવે અહીં છે ને જેસીબી પોકે ને એટલે એને જગ્યા કરી દે. એને કદાચ આપણું વિચારીને સાઈડમાં ક્યાંક સરકારી ગાડીઓ બે ત્રણ પડી છે, એમાં બેસીને શાંતિથી પાણી પીવો, રિલેક્સ થાવ, શ્વાસ લ્યો.
લો પાણી પીવો, પાણી આપો.
તમારો કોઈ પરિવાર હજી હશે તો આવી જાય છે, ચિંતા ન કરતા. બી બી ગયા હે. ટાંકી ઉપર છે ને, ટાંકી ઉપર છે.
કેટલા લોકો છે ત્યાં?
ટાંકી કોને જોઈ છે? એક વ્યક્તિ હિંમત કરશો સાથે જવાની? આમ આમાં જવાની હિંમત કરશો કોઈ જવાની? દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને સાડા આઠ નવ કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલા અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને અગિયાર લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય. અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા પંદર જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી ત્રીસ મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.